ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં આવેલા તણછા ગામની સીમમાં જંબુસરથી ભરૂચ તરફ જતી એક ST બસ અને સામેથી આવતી ટ્રક વચ્ચે સામસામે અકસ્માત થયો હતો. મળતી માહિતી મુજબ અકસ્માત એટલો ભયાનક હતો કે બસના આગળના ભાગે ગંભીર નુકસાન થયું હતું અને તેમાં બેઠેલા મુસાફરોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માતના સમયે બસમાં અંદાજે 35થી 40 મુસાફરો સવાર હતા. તેમાંના લગભગ 20થી વધુ મુસાફરોને ઈજાઓ થતાં તેઓની સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે સ્થાનિક લોકો પણ મદદ માટે દોડી આવ્યા હતા. જો કે પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની ગંભીરતાપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે અને બંને વાહન ચાલકોના નિવેદન સહિતની તપાસ હાથ ધરી છે. અકસ્માતને પગલે રસ્તા પર વાહન વ્યવહાર પણ કેટલાય સમય માટે ખોરવાયો હતો.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.